વ્યારા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બીજેપી દ્વારા પૂજન, આરોગ્ય શિબિર, પોષણ કીટ વિતરણ અને સ્વચ્છતા અભિયાન. દેશના લોકલાડીલા નેતા, વિકાસ પુરુષ તથા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સેવાકીય, ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે. તે જ અન્વયે વ્યારા શહેર ભાજપ દ્વારા પણ એક અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો તથા સામાન્ય જનતાએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. પ્રથમ કાર્યક્રમ તરીકે વ્યારાના કોટ વિસ્તારમાં આવેલ સિદ્ધકાલેશ્વર મહાદેવ મંદિરે પૂજન, અભિષેક અને આરતી કરવામાં આવી. આ પ્રસંગે મોદીના દીર્ઘાયુષ્ય અને ઉત્તમ સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી દેવસ્થાનમાં ધાર્મિક માહોલ સર્જાયો હતો. તદુપરાંત જનક સ્મારક હોસ્પિટલ ખાતે આરોગ્ય શિબિર યોજાઈ, જેમાં સ્થાનિક નાગરિકોએ આરોગ્ય ચકાસણી કરાવી અને નિષ્ણાંત તબીબોએ માર્ગદર્શન આપ્યું. આરોગ્ય જાગૃતિ માટે ખાસ કેમ્પ રાખવામાં આવ્યો હતો. સાથે જ વ્યારાનગરની વિવિધ આંગણવાડીઓમાં નાના ભૂલકાઓ અને ધાત્રી માતાઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. નાના બાળકોના પોષણ અને તંદુરસ્ત જીવન માટે આવા કાર્યક્રમો અત્યંત મહત્વપૂર્ણ હોવાનું આગેવાનોએ જણાવ્યું. આ પ્રસંગે તળાવ રોડ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું, જેમાં ભાજપના કાર્યકરો, યુવા મોરચાના આગેવાનો અને નગરપાલિકાના સભ્યોએ ઝુંબેશ રૂપે સફાઈ કરી. કાર્યક્રમોમાં જિલ્લા મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, નગરપાલિકા પ્રમુખ હિતેશભાઈ ઉપાધ્યાય, કારોબારી અધ્યક્ષ દિલીપભાઈ જાદવ, વ્યારા સંગઠન પ્રમુખ પિંકલભાઈ પંચાલ, યુવા મોરચા પ્રમુખ અક્ષયભાઈ પંચાલ તેમજ અગ્રણીઓ વિશાલભાઈ પટેલ, તુષારભાઈ મિસ્ત્રી સહિત નગરપાલિકાના સભ્યો, આ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. સ્થાનિક નાગરિકોએ પણ ભાજપ દ્વારા યોજાયેલા વિવિધ સેવાકીય કાર્યક્રમોમાં ઉમળકાભેર ભાગ લીધો હતો. આગેવાનોના જણાવ્યા અનુસાર વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે સમગ્ર દેશમાં સેવા સપ્તાહ અંતર્ગત આવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેનાથી સમાજમાં સેવાભાવ, આરોગ્ય જાગૃતિ અને સ્વચ્છતાનો સંદેશ ફેલાય છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.